આમ આદમી પાર્ટી દ્વારા છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટી ઉપર અવારનવાર આકરા પ્રહાર કરવામાં આવતા હોય છે, ત્યારે અત્યારે હાલ જે રોડ રસ્તાના પ્રશ્નો છે એ જ વાતને લઈને આપના ધારાસભ્ય hemant khava છે, તેમની સડક સુધારો યાત્રા ચાલી રહી છે, પરંતુ ક્યાંક આ યાત્રાની વચ્ચે પોલીસ સાથે ઉગ્ર બોલાચાલી થઈ હતી ને બાદ Hemant Khavaની અટકાયત કરવામાં આવી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar જીત્યા બાદ અત્યારે હાલ આમ આદમી પાર્ટી દ્વારા ઘણા બધા પ્રશ્નો ઉઠાવવામાં આવી રહ્યા છે, ત્યારે આપના ધારાસભ્ય hemant khava છે, તેમના દ્વારા અત્યારે હાલ સડક સુધારો યાત્રા છે તે શરૂ કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જ યાત્રાની વચ્ચે રોડ રસ્તાના મુદ્દે મામલતદાર કચેરીએ તાળાબંધી કાર્યક્રમ દરમિયાન આપના ધારાસભ્ય Hemant Khavaની પોલીસે અટકાયત કરી છે. ધારાસભ્ય hemant khava અને પોલીસ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી ને ખાસ કરીને ધારાસભ્યની અટકાયત પણ કરવામાં આવી છે. મામલતદાર સાથે મુલાકાત કરી આવેદનપત્ર આપવાનું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક એ જ બાદ જે પોલીસ સાથે ઘર્ષણ થયું હતું, ઉગ્ર બોલાચાલી થઈ હતી ને અંતે અટકાયત કરવામાં આવી હતી. જો કે એક મહિનામાં પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો બાંધકામ વિભાગના અધિકારીઓના મોઢા કાળા કરવાનો કાર્યક્રમ યોજીશું એવું પણ ક્યાંક hemant khava દ્વારા કહેવામાં આવ્યું છે. સૌથી પહેલા તો જે પોલીસ સાથે બબાલ થઈ છે, ઉગ્ર બોલાચાલી થઈ છે અને જે Hemant Khavaની અટકાયત કરવામાં આવી છે, દ્રશ્યો ઉપર નજર કરીએ.
મામલતદાર હારે અમે ચર્ચા કરશું. પોલીસ છે કાયદો વ્યવસ્થા જાળવવા માટે. તમે રોડ બનાવી દેહો, તમે રોડ બનાવી દેહો, બસ તો પછી મામલતદાર હારે મૂકો ને. ટચ નહીં હો, ટચ નહીં, ટચ નહીં. માહોલ બગાડવો છે, માહોલ બગાડવો છે તો તમે મને રોકી શકો?
મામલતદાર સાહેબ ક્યાં? મામલતદાર સાહેબ આવી જાઓ આગળ. આવો એક મિનિટ.
અમારા એલસીબી પીઆઈ ને કાલ કીધું હતું કે અમે કેકે જઈને જ આપશું. એક મિનિટ, એક મિનિટ, નહીં નહીં નહીં, મિસ્ટર એ ભાઈ પ્લીઝ એક મિનિટ પાછળ આવી.
હું એટલે જ કહું છું, મામલતદાર સાહેબ ક્યાં? અહેમદભાઈ કીધું
તો પછી મામલતદારને કયો ઈશ્વરી આવીને આવેદન લઈ જાય. હાલો.
મામલતદાર ક્યાં?
વ્યવસ્થા માટે આ કાયદોની વ્યવસ્થા શું કરી?
તમે શું કીધું કે બીજું કઈ થશે તો, એટલે એવું તમે ધમકી ના દબાવવા ના માંગો તમે.
એટલે બીજું થશે તો અમે એમ કીધું કે અમે પોલીસની ગાડીને કાચ તોડશું.
નહીં, પ્લીઝ તમને હું પ્લીઝ કરીને વાત કરું છું, દબાવવા ના માંગતો તમે.
અમે એમ કીધું પોલીસની ગાડીને કાચ તોડશું એવું કીધું.
નહીં, અને થશે તો જવાબદારી ગણી આમાં ગયું.
તો અમારે બેહી અને અમારે રામધૂન બોલાવવી પડશે સાંજ સુધી.
એ તમે તમારી રીતે જે પ્રદર્શનમાં જે તમારે રજૂઆત કરવી હોય ને એ કરી શકો છો. નહીં, તમે કાયદોનો વ્યવસ્થાની,
મામલતદાર સુપિરિયર છે તમે છો, મામલતદાર સુપિરિયર છે તમે છો.
કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે હું તમને કહું છું, સુપીરિયોરિટીની વાત નથી.
હું એ કાયદોની વ્યવસ્થા સાચવવા માટે જ કહું છું મિસ્ટર.
હેમંતભાઈ, સાંભળો, આવેદન પત્ર માટે સહી કરો.
અને આ પહેલી વાર અમે આવેદન નથી આપતા, ઘણી વાર આપ્યું. અમે કાયમી માટે પોલીસની મર્યાદા રાખી છે.
આવી રીતે ઉબાડો મચાવી નથી.
હા, તો હું ઓબાડો મચાવ્યો ભાઈ?
તમે શું કહો છો અત્યારે?
રોડ ઉપર આંદોલન મેં કર્યા, રોડ ઉપરના, એમાં એક વાર કાયદો વ્યવસ્થા બગડી છે.
પ્રેમથી શાંતિથી આપી દો.
આ વરસતા વરસાદમાં 16 કિલોમીટર વિદ્યાર્થીઓ હાલીને આવ્યા, એની દયા તમને નથી આવતી?
કોઈ છે ને કાયદો અને વ્યવસ્થા બગાડશે નહીં. બાકી હું પછી BNSS ની કલમ પ્રમાણે છે ને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ હુકમ કરી પોલીસને
કાંઈ વાંધો નહીં,
કાંઈ વાંધો નહીં સાહેબ, તમે
વિખેરવાની. તમે
કાંઈ
BNSS ની
અત્યારે
વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
એક મિનિટ, એક મિનિટ.
શાંતિથી આપી જાઓ. હાલો, ત્યાં સુધી હાલો.
હાલો, આપી દે, આપી દે, આપી દે મામલતદાર.
પેલા બેરીકેડ દૂર કરાવો.
એક મિનિટ, એક મિનિટ.
મંડળી ગેરકાયદેસર ના બનાવતા બસ.
મામલતદાર શ્રી, એક વાત કરું. તમે BNSS ની વાત કરી, મને ખબર છે. તમે છેલ્લે રસ્તામાં જ્યાં એક્સિડન્ટ થાય ત્યાં આપણે બ્લેક પોઈન્ટ જાહેર કરવાનું હોય, છેલ્લી મિટિંગ ક્યારે મળી હતી?
એ મારા એ આરએનબી ના વિભાગમાં છે.
કલેક્ટર શ્રીના અધ્યક્ષસ્થાને હોય અને મામલતદાર એના સભ્ય છે.
ના, અમને એ સમિતિની નથી.
છેલ્લા 2 વર્ષથી આ બ્લેક પોઈન્ટ જાહેર કરવા માટેની વારંવાર જે રસ્તાના એક્સિડન્ટો થતા હોય ત્યાં બ્લેક પોઈન્ટ જાહેર કરવો જોઈએ, એના માટેના જરૂરી બોર્ડ મુકાવા જોઈએ. આવું BNSS ના કાયદામાં જ છે. તમે BNSS ની વાત કરી ને એટલે હું કહું, હું જાજુ ભણેલો નથી પણ ગણેલો ખૂબ છું, નાનપણથી જ આમાં.
અમારી એ સમિતિમાં અમે સભ્ય નથી.
એટલે મારી વાત એ છે કે BNSS ની વાત કરતા અમે કાયમી માટે મર્યાદા જાળવી છે અને મર્યાદા જાળવશું. બાકી આ રીતની બીજી વાર ઘટના ના થાય એ આપને જોઈ લેવાનું છે, બરોબર? હટાવી લો.
શાંતિથી
આગે કે
જય હેમંતભાઈ.
આજે jamjodhpur તાલુકાના ઈશ્વરિયા ગામથી jamjodhpur મામલતદાર કચેરી સુધી એક પદયાત્રા યોજવામાં આવી. આ પદયાત્રાનો હેતુ ઈશ્વરિયાથી લઈ અને jamjodhpur સુધીનો જે રસ્તો છે એ બાર બાર વખત રીટેન્ડર થવા છતાં પણ કોઈ એજન્સી કામ ઉપાડવા તૈયાર નથી. એકમાત્ર ઈશ્વરિયાનો નહીં પણ સમગ્ર જામનગર જિલ્લાના આવા 55 જેટલા રોડ રસ્તાઓ છે કે જે 21 મહિના પહેલા મંજૂર થવા છતાં પણ કોઈ પણ એજન્સી આનું કામ કરવા માટે તૈયાર નથી અને આનો ભોગ ગામડાના લોકો, વિદ્યાર્થીઓ બની રહ્યા છે. અવારનવાર આ મુદ્દે મુખ્યમંત્રીશ્રીને 4 વખત રૂબરૂ મળ્યા, વિધાનસભાના ફ્લોર ઉપર પણ અવારનવાર આ મુદ્દે અવાજ ઉઠાવ્યો. બાંધકામ વિભાગના સચિવો સાથે, મુખ્યમંત્રીના સચિવશ્રી, સલાહકાર સાથે અનેક કલાકો સુધી બેહી અને આના અંગે વાત કરવા છતાં પણ અમારા મુદ્દાનું નિરાકરણ ના આવતા અંતે આજે ના છૂટકે ગામ લોકોને, વિદ્યાર્થીઓને સાથે રાખીને 16 કિલોમીટરની અમારા દ્વારા પદયાત્રા યોજવામાં આવી અને રાજ્ય સરકારનું આ અંગે ધ્યાન જાય એના માટે થઈ અને મામલતદાર કચેરીને તાળાબંધી કરવાનો આજનો અમારો કાર્યક્રમ છે. ફક્ત જામનગર જિલ્લાની નહીં, દેવભૂમિ દ્વારકા જિલ્લાની વાત કરું તો 62 જેટલા રસ્તાઓ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં એવા છે જે 21 મહિના પહેલા મંજૂર થવા છતાં પણ હજુ સુધી આના કામ થયા નથી. એવી રીતે જુનાગઢ જિલ્લાની જ્યારે તપાસ કરી તો ધ્યાનમાં આવ્યું કે 42 રોડ રસ્તાઓ જુનાગઢ જિલ્લાના એવા છે કે જેમાં 5 વખતથી લઈ અને 12-12 વખત, 16-16 વખત સુધી ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી. હવે મને એક એ નથી સમજાતું કે અમારે સામાન્ય 7મા ધોરણમાં ભણતો વિદ્યાર્થીને પણ એટલી ખબર પડે કે એક ટેન્ડર છે એ 16 વખત ઓનલાઈન કરવાનો, એક વખતનો ઓનલાઈન કરવાનો ખર્ચ 50,000 રૂપિયા થાય. તો આનો હિસાબ મારો તો અત્યાર સુધીમાં માત્ર ઓનલાઈન કરવાના ખર્ચના નામે સરકારે લાખો કરોડો રૂપિયા વેડફી નાખ્યા. તો આ અંગે રાજ્ય સરકારે વહેલામાં વહેલી તકે યોગ્ય નિર્ણય લે. જો આગામી એક મહિનાની અંદર અમારા રસ્તાનું કામ ચાલુ કરવામાં નહીં આવે તો બાંધકામ વિભાગના અધિકારીઓનું, હું ઓન કેમેરા કહું છું, બાંધકામ વિભાગના અધિકારીઓનું મોઢું કાળું કરવાનો કાર્યક્રમ અમારા દ્વારા યોજવામાં આવશે. બાળકો હાલીને આવ્યા અને પોલીસ છે અહીંયા સિંઘમ બને છે. jamjodhpur અંદર હું તમને કહું, jamjodhpur શહેરની અંદર મેં એસપી શ્રીને વિડીયો મોકલેલા છે દારૂ વેચાતા. હમણાં ગોપમાં કોઈ જાગૃત નાગરિકો દ્વારા જનતા રેડ કરવામાં આવી, તો કેમ બેરિકેડિંગ કોઈ રાખવામાં નથી આવતી પોલીસ?
એ બુટલેગર હતા જેને કર્યું હતું ને, એ બુટલેગર
બુટલેગર જ દારૂ વેચે, સજ્જન માણસ દારૂ ના વેચે, બુટલેગર જ દારૂ વેચે, દારૂ વેચે એને જ બુટલેગર કહેવાય.
એ જે જનતા રેડને નામ આપે છે ને એ બુટલેગર હતા, એના ઉપર જ 250 લીટરનો કેસ કરેલો છે.
હવે અમે સાહેબ આમાં તાળું મારવા માટે આવ્યા છે, અમે તાળું મારી દઈ એટલે પછી તમારે છે ને આ કચેરીની કોઈ ઓફર.
બાળકો હાલીને આવ્યા છે અને પોલીસ છે એ અહીંયા સિંઘમ બને છે. jamjodhpur અંદર હું તમને કહું, jamjodhpur શહેરની અંદર મેં એસપી શ્રીને વિડીયો મોકલેલા છે દારૂ વેચાતા. હમણાં ગોપમાં કોઈ જાગૃત નાગરિકો દ્વારા જનતા રેડ કરવામાં આવી, તો કેમ બેરિકેડિંગ કોઈ રાખવામાં નથી આવતી પોલીસ?
એ બુટલેગર હતા જેણે કર્યું હતું ને, એ બુટલેગર હતા.
બુટલેગર જ દારૂ વેચે, સજ્જન માણસ દારૂ ના વેચે, બુટલેગર જ દારૂ વેચે, દારૂ વેચે એને જ બુટલેગર કહેવાય.
એ જે જનતા રેડને નામ આપે છે ને એ બુટલેગર હતા, એના ઉપર જ 250 લીટરનો કેસ કરેલો છે અહીંયા.
હવે અમે સાહેબ આમાં તાળું મારવા માટે આવ્યા છે, અમે તાળું મારી દઈ એટલે પછી તમારે છે ને આ કચેરીની jamjodhpur તાલુકાના ઈશ્વરિયા ગામથી લઈ અને jamjodhpur શહેર સુધી 16 કિલોમીટરની પદયાત્રા ઈશ્વરિયા, ખડબા તથા આજુબાજુના ગામના ગ્રામ લોકો દ્વારા યોજવામાં આવી. ઈશ્વરિયાથી જામજોધપુરને જોડતો રસ્તો છે એ બાર બાર વખત ઓનલાઈન ટેન્ડર પ્રક્રિયા હાથ ધરાણી, પરંતુ હજુ સુધી એક પણ એજન્સી આનું કામ નાખેલ નથી. જ્યારે સમગ્ર જામનગર જિલ્લાની આ અંગે તપાસ કરી ત્યારે અમારા ધ્યાનમાં આવ્યું કે ફક્ત એક ઈશ્વરિયાનો રોડ નહીં, પણ જામનગર જિલ્લાના 55 રસ્તાઓ, દેવભૂમિ દ્વારકા જિલ્લાના 62 જેટલા રસ્તાઓ અને જુનાગઢ જિલ્લાના 42 જેટલા રસ્તાઓ છેલ્લા 21 મહિનાથી મંજૂર થવા છતાં પણ એસઓઆરના ભાવ ખૂબ નીચા હોવાના કારણે કોઈ એજન્સીઓ ટેન્ડર ઉપાડવા તૈયાર નથી. આ અંગે 4 વખત માનનીય મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળીને રજૂઆત કરી, એમના સલાહકારો સાથે, એમના સચિવો સાથે કલાકો સુધી બેસી અને અમારો પ્રશ્ન એના ધ્યાને મૂક્યો છે.
છતાં પણ 21 મહિનામાં સરકારનું આ અંગે યોગ્ય ધ્યાન નથી ગયું, ત્યારે ના છૂટકે આજે અમારે મામલતદાર કચેરીને તાળાબંધી કરવા જવાની ફરજ પડી છે. અને સમગ્ર સૌરાષ્ટ્રના રસ્તાઓની હાલમાં હાલત ખૂબ જ ખરાબ છે. હમણાં 5 દિવસ પહેલાં જ માનનીય મુખ્યમંત્રીશ્રીએ જ્યારે નવા રોડ રસ્તાઓની જાહેરાત કરી તો ઉત્તર ગુજરાતમાં 479 રસ્તા, દક્ષિણ ગુજરાતમાં 499 રસ્તા અને સમગ્ર સૌરાષ્ટ્રમાં માત્ર 272 નવા રસ્તા બનાવવાની જાહેરાત કરી. પરંતુ સૌરાષ્ટ્રના નબળા નેતૃત્વના કારણે, કારણ કે સૌરાષ્ટ્રની 54 વિધાનસભાની સીટમાંથી માત્ર 5 જેટલા ધારાસભ્યો વિરોધ પક્ષના છે અને સરકારમાં બેઠેલો એક પણ ધારાસભ્ય કે મંત્રી આ અંગે એક શબ્દ બોલવા માટે તૈયાર નથી અને જેનો ભોગ સૌરાષ્ટ્રની જનતા બની રહી છે. આના માટે થઈને આજે અમે આ પદયાત્રા યોજી છે. આગામી એક મહિનાની અંદર જો અમારા પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો અમે બાંધકામ વિભાગના અધિકારીઓના મોઢા કાળા કરવાની અને જામનગર જિલ્લા પંચાયત કચેરી ખાતે બાંધકામ વિભાગની જે ઓફિસ છે, આમે અહીંયા 50% જેટલો સ્ટાફ છે, એ કચેરીને તાળાબંધી કરવાની અમારી ફરજ પડશે.
એટલે ખાસ કરીને અત્યારે હાલ વિપક્ષના નેતાઓ સરકારની સામે મેદાને આવ્યા છે અને એમાંના જ એક ધારાસભ્ય hemant khava છે, એમની પણ હવે ક્યાંક અટકાયત કરવામાં આવી છે. હવે જોવાનું રહેશે કે આગામી સમયમાં શું નવા જૂની થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.